દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે આપની સમક્ષ જે વિષય લઈને આવ્યા છીએ તે છે રાષ્ટ્રીય વન શહીદ દિવસ. દર્શક મિત્રો, આપણે સૌ દેશના બલિદાન માટે પોતાના જાનની આહુતિ આપનાર વીર શહીદોને યાદ કરીએ છીએ, પરંતુ આજનો દિવસ એટલે કે આપણા દેશની પ્રાકૃતિક સંપદા એવા વનો અને વન્યજીવ સૃષ્ટિના સંરક્ષણ માટે બલિદાન આપનાર કર્મીઓને યાદ કરીને તેઓને સન્માનિત કરવાનો અવસર એટલે કે આજનો વન શહીદ દિવસ. દર્શક મિત્રો, ગૌર દેવી અને સુંદરલાલ બહુગુણાના ચિપકો આંદોલનથી તો આપણે સૌ વાકેફ છીએ, તેમજ ખીજડાના વૃક્ષને બચાવવા માટે અમૃતા દેવીએ રાજસ્થાનમાં તેમના પરિવારજનોની નું જે બલિદાન આપ્યું હતું, તેઓએ જે લીડરશીપ અદા કરીને પ્રકૃતિની જે સંવર્ધન કરવાનું અને પ્રકૃતિની જે સુરક્ષા કરવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીને પ્રકૃતિની રક્ષા કરી હતી તે પણ ખૂબ યાદગાર છે. તો આજના દિવસે કેમ આપણે વન વન દિવસની આ જે વન શહીદ દિવસની ઉજવણી કરી રહ્યા છે તેના વિશે માહિતી આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી ડી કે પટેલ સાહેબ. તેઓ નિવૃત્ત મદદનીશ વન સંરક્ષક તરીકે ફરજ નિભાવી ચૂક્યા છે અને અત્યારે આપણી સ્ટુડિયોમાં માર્ગદર્શન આપવા માટે અત્રે પધારી પધાર્યા છે. દર્શક મિત્રો, આજની ચર્ચાનો પ્રારંભ કરીએ તે પહેલાં આપને જણાવી દઈએ કે અમારી ફોન લાઈન ચાલુ છે. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. આપને આપના અનુભવોને વર્ણવવા હોય તો પણ સ્વીકાર્ય છે. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. નમસ્કાર પટેલ સાહેબ, ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નમસ્તે. નમસ્તે
આજનો દિવસ એટલે કે વન શહીદ દિવસ તરીકે આપણે સૌ ઉજવીએ છીએ, તો આજના દિવસને જ કેમ પસંદ કરવામાં આવ્યો, આ ઉજવણી કરવાનો હેતુ શું છે, આની પાછળનો ઇતિહાસ શું છે વગેરે માહિતીથી દર્શકોને માહિતગાર કરવા હોય તો આપ શું કહેશો? જી સર.
દર્શક મિત્રો, આજે અગિયારમી સપ્ટેમ્બર અગિયારમી સપ્ટેમ્બરના રોજ રાજસ્થાનમાં જે અમૃતા દેવી હતા એ બિશ્નોઈ જાતિના હતા અને એમણે ત્યાં ખીજડાના વૃક્ષો બચાવવા માટે, રાજસ્થાનમાં ખીજડાના વૃક્ષો બહુ પવિત્ર ગણાય છે, એમાં બિશ્નોઈ જાતિ તો આ વૃક્ષને ભગવાનની જેમ પૂજે છે ત્યાં આગળ.
જી
એટલે કઠિયારા ખીજડાના વૃક્ષો કાપતા હતા ત્યાં અમૃતાદેવી અને એમના સમાજના લોકો ખરેખર ખીજડાના ઝાડને વળગી પડેલા અને ઝાડ નહીં કાપવા માટે એ એમણે કીધેલું, છતાં કઠિયારા માન્યા નહોતા અને ખીજડાના ઝાડની સાથે સાથે અમૃતાદેવીના જે કુટુંબીજનો હતા એમને પણ એમને હનન કરેલું. ત્યારથી આ આંદોલન ત્યારથી આ આંદોલન શરૂ ત્યારથી આ અગિયારમી સપ્ટેમ્બરના દિવસે આપણે આ વન શહીદ દિવસ ઉજવીએ છીએ. ભારત સરકાર બે હજાર તેરથી ઉજવે છે. આપણે ગુજરાત સરકાર પણ અગિયારમી સપ્ટેમ્બરના દિવસે વન શહીદોને શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાસુમન અર્પણ કરી અને વન શહીદ વન શહીદોની ઉજવણી કરે છે.
જી સર, ખૂબ સરસ વાત કરી. તો દર વર્ષે આપે કીધું કે બે હજાર તેરથી આ ઉજવણી થઈ રહી છે, તો આ ઉજવણી કરવા પાછળનું થીમ શું છે? આ તો એટલે દર વર્ષે અલગ અલગ થીમ હેઠળ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, તો આ વર્ષની ચોક્કસ થીમ શું છે?
જી સર.
ખાસ કરીને તો જે શહીદ થયેલા છે વીરો, એમને સન્માન મળે, એમની જે શહીદી છે એ એળે ન જાય, નવી ભાવિ પેઢીને પણ આમાંથી કંઈ શીખવા મળે, એ જ આ થીમનું આ આ આ ઉજવણીનું થીમ છે કે લોકો નીકળે અને વન સંપત્તિનું રક્ષણ કરે, એની એ જ એ થીમ ઉપર આપણે ઉજવણી કરીએ છીએ.
જી જી સર, ખૂબ સરસ વાત કરી. હવે જે આપણે જે વનકર્મીઓ છે કે જે વનની વનો અને વન્યજીવની રક્ષા કરવા માટેનો ખૂબ સારો ઉમદા કાર્ય કરી રહ્યા છે, તો જ્યારે આવા સદૈવ ફરજરત વનકર્મીઓની ભૂમિકા તેઓ કેવા પ્રકારની નિભાવતા હોય છે કે દર્શક મિત્રોને તેનાથી માહિતગાર કરવા હોય તો પણ શું કહેશો? જી સર.
ગુજરાતમાં બહુ ઓછા જંગલો આવેલા છે. ખરેખર આપણી રાષ્ટ્રીય વનનીતિ પ્રમાણે તેત્રીસ ટકા જંગલ હોય તો જ બધાની જરૂરિયાત સંતોષાય. ગુજરાતના ભાગે ફક્ત નવ ટકા જંગલો જ છે, પણ એ પણ ઘણા પાખા ડિગ્રેડેડ જંગલો છે. આ જંગલો ભરપૂર થાય, તેમાં વન્યજીવો આવે તે માટે ગુજરાત સરકાર અથાગ પ્રયત્નો કરી રહી છે અને એના માટે વન વિભાગ એ એ પણ પ્રયત્ન કરી રહેલો છે. વન વિભાગ રાત દિવસ સતત મહેનત કરે છે. વરસાદ હોય, તાપ હોય, ટાઢ હોય, બારે માસ આ જીવોનું રક્ષણ કરે છે અને વનોનું પણ રક્ષણ કરે છે, નાકાબંધી કરે છે, પેટ્રોલિંગ કરે છે અને એ પ્રમાણે આ જંગલો સાચવે છે.
જી, તો આ વનકર્મીઓની ભૂમિકા કેવા પ્રકારની રહેતી હોય છે સર?
વનકર્મીઓ એ જંગલોમાં વનોનું ઉછેર કરે છે, એની જાળવણી કરે છે, એનું કોઈ બિનઅધિકૃત કટિંગ ન થાય તેનું ધ્યાન રાખે છે, જરૂર પડે નાકાબંધી પણ કરે છે, પેટ્રોલિંગ પણ કરે છે. એ જ પ્રમાણે વન્ય પ્રાણીઓનો પણ કોઈ શિકાર ન કરે એનું પણ પૂરતું ધ્યાન આપે છે.
જી સર. તો સર, આપણે આજના દિવસના ઇતિહાસની વાત કરીએ તો સુંદરલાલ બહુગુણાને પણ આપણે યાદ કરીએ, ગૌર ગૌરદેવીને પણ આપણે યાદ કરીએ અને સાથે સાથે જે ચીપકો જે કહેવાય છે કે ખીજડાના વૃક્ષને બચાવવા માટે અમૃતા દેવીએ જે પોતાના જાનની આહુતિ આપી હતી તે બલિદાનોને પણ યાદ કરીએ છીએ.
ચોક્કસ.
તો એવા એ સિવાયના પણ અન્ય કોઈ એવા આંદોલનો થયેલા છે કે એવા કોઈ ઉદાહરણો છે કે જે કે જે લોકોએ આપણી વન્ય પ્રાકૃતિક સંપદાને બચાવવા માટેના ખૂબ વિશેષ કામગીરી કરી હોય?
હા, મારા ધ્યાનમાં ચોક્કસ છે. હું તમને બે ત્રણ ઉદાહરણ કહું. એક, હું ઉમરપાડા ત્યાં મારી નોકરી કરતો હતો, એ દરમિયાન એના બે વર્ષ પહેલાં ઉમરપાડા રેન્જમાંથી એક સાગી લાકડાની ટ્રક ભરી અને જંગલ ચોરો લઈ જતા હતા. એ વખતે સ્ટાફને બાતમી મળતા સ્ટાફ બાર તેર જણાનો સ્ટાફ એ રોડ ઉપર નાકાબંધી કરેલ.
જી.
જેવી ટ્રક આવી કે લોકો એ વખતે તો હથિયાર બથિયાર સરકારે ફાળવેલા ન હતા. હું ઓગણીસો બ્યાસીની વાત કરું છું. આઠ સાત ઓગણીસો બ્યાસીના રોજ આ ટ્રક ભરીને નીકળી તો વનકર્મીઓ એમના હાથમાં જે લાકડી દંડા હતા એના વડે ટ્રકને પડકારી અને ટ્રકને ઊભી રાખવા કહ્યું, પણ ટ્રક ઊભી ન રહી અને બિલકુલ રોડ ઉપરથી સ્ટાફની ઉપરથી ટ્રક ચલાવી અને નીકળી ગયેલા. એ વખતે અમારા કાલિદાસ ઉકળભાઈ ભગત, જે વસાવા છે પણ ઉપનામ એમનું ભગત છે, એ કાલિદાસ ઉકળભાઈ વસાવાના ઉપરથી ટ્રકનું વ્હીલ ફરી જતા એ ઓન the spot સ્થળ ઉપર જ મૃત્યુ પામેલા હતા.
હમ
આમ એમણે એ પોતાને જીવની પણ પરવા કર્યા વગર ટ્રકને રોકવા માટે પ્રયત્ન કર્યો હતો.
જી
તમને એવું જ બીજું ઉદાહરણ આપું કે સોનગઢ રેન્જમાં સાદળવેલ, સોનગઢ તાલુકામાં સાદળવેલ રેન્જ છે, ત્યાં પણ ધીરુભાઈ ગામિત એક ફોરેસ્ટર હતા. આ ફોરેસ્ટર અને એમના આરએફઓસી વરસાણી એ સ્ટાફ સાથે જંગલ ચોરો જ્યાં લાકડા ચોરી જતા હતા ત્યાં રેડ પાડીને લાકડા ભેગા કર્યા હતા અને લાકડા લઈને પરત પરત આવતા હતા ત્યારે ત્યાંના જંગલ ચોરો મોટા પ્રમાણમાં ભેગા થઈ અને સ્ટાફ ઉપર હુમલો કરેલો હતો અને સ્ટાફને બરોબર લાકડી અને હાથમાં જે આવ્યું તે વસ્તુથી, લાકડાથી, કુહાડાથી જબરદસ્ત સ્ટાફને મારેલા હતા અને બે જણા તો સ્થળ પર મરી ગયા છે એવું સમજી અને છોડી દીધેલા હતા. એ પૈકી ધીરુભાઈ ફોરેસ્ટર, ધીરુભાઈ ગામિત જે ફોરેસ્ટર હતા એ તો સ્થળ પર મૃત્યુ પામેલા હતા. જ્યારે સીએમ વરસાણી જે આરએફઓ હતા એ પણ મૃત્યુ પામેલા છે એવું સમજીને ગામ લોકો છોડી દીધા હતા, પરંતુ એમના શ્વાસ ચાલતા હતા અને એમને દવાખાને લઈ જતા તેઓ બચી જવા પામેલા હતા. આ આ લોકોએ પણ ઉમદા કામગીરી કરેલી છે. આવું જ તમને એક બીજું ઉદાહરણ આપું કે સાસણ ખાતે શક્તિસિંહ વિસાણા, સાસણમાં ખાસ સિદ્ધી લોકો ખાસ વસે છે અને સિદ્ધી લોકોને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જોડે ઘર્ષણ થયેલું હતું.
જી
એ ઘર્ષણમાં અમારા એક નાયબ વન સંરક્ષક આઈએફએસ હતા એ કે શર્મા સાહેબ, એમને આ લોકોએ ધ્યાનમાં રાખેલા હતા સિદ્ધી લોકોએ, અને એ એ કે શર્મા સાહેબના ઉપર હુમલો કરેલો હતો. સિદ્ધી લોકોએ એમને છરી મારવા જતા હતા ત્યારે જોડે અમારા બેચમેટ શક્તિસિંહ વિસાણા અમારા બેચમેટ હતા, એક્યાસી બ્યાસી બેચના આરએફઓ હતા, એ વચ્ચે પડેલા હતા અને વચ્ચે પડવાથી એમને પોતાની છરી વાગેલ અને ઓન the spot એ ત્યાં મૃત્યુ પામેલા હતા.
હમ જી, એટલે આવા વનકર્મીઓએ કે પોતાના જાનની આહુતિ આપીને પણ વન્ય સંપદાનું રક્ષણ કરવાનો પ્રયત્ન કરેલા.
આમ ખરેખર આ લોકો આ બચાવવા માટે પ્રયત્ન કરેલો છે કરેલો છે
જી જી જી, ખૂબ સરસ સર વાત કરી. તો હવે સર આપે વાત કરી કે જંગલ માફિયાઓ દ્વારા પણ જે વનકર્મીઓને કનડગત થતી હોય છે તો તે કેવા પ્રકારની થતી હોય છે અને તેઓએ તેવા સંજોગોમાં કેવા પ્રકારનો રોલ અદા કરવો પડતો હોય છે. જી સર, તે સંદર્ભમાં બી થોડી વધુ વિસ્તારપૂર્વક વાત કરો. જી
ચોક્કસ. પહેલાં તો બેનજી જંગલ કર્મચારી જોડે કોઈ વાહન નહોતા, એ પોતાની સાયકલ, ફોરેસ્ટરને સાયકલ આપતા, સાયકલ પર બિચારા પેટ્રોલિંગ કરતા હતા. આરએફઓ જોડે પણ કોઈ વ્હીકલ નહોતા, હથિયાર પણ નહોતા. હથિયાર પણ અમને ઓગણીસો બ્યાસી પછી હથિયાર મળ્યા, જ્યારે આ બધા વધારે પડતા ગુના થયા એના પછી અમારા અમારા સ્ટાફને હથિયાર ફાળવવામાં આવ્યા. હથિયાર પણ નહોતા, બસ અમારી જોડે લાકડી જ અમારું એક હથિયાર હતું. પરંતુ દરેકના મનમાં ખંત હતું કે મારે મારું જંગલ સાચવવું છે, એ ભાવના જબરદસ્ત ભાવના હતી અને ટીમ વર્ક હતું અમારું. ખાસ તો માફિયાઓ જે હતા એ મોટે ભાગે એવા દારૂ પીધેલા માણસોને તૈયાર કરે, એવા માણસો તૈયાર કરી અને જંગલમાં લોકોને લાકડા ચોરી કરવા આવે એટલે પેલા લોકો તો બેફામ બની જાય અને લાકડા લઈને નીકળી જ જાય. પરંતુ સ્ટાફ પણ આ પડકારી અને એમના લાકડા માટે રોકતો. જ્યાં ઘણીવાર માફિયાઓ વધારે હોય ત્યાં સ્ટાફને માર ખાવો પડતો હતો અને માફિયાઓ ઓછા હોય તો લાકડા કલેક્ટ કરી અને સ્ટાફ અમારા જંગલ ચોરને કલેક્ટ પકડી અને સ્ટાફ એમને પણ લાવી અને કસ્ટડીમાં લેતો હતો.
જી, તો સર આ જે વનોને જાળવવા માટે વનકર્મીઓ હોય છે તે કેવા પ્રકારની ભૂમિકાઓ નિભાવતા હોય છે કે સામાન્ય કહેવાય કે કે કહેવાય કે જંગલ વિસ્તારમાં રહેતી આદિવાસી પ્રજાને પણ તેઓ હેલ્પફુલ થતા હોય છે, તેવા પણ આપણે ઉદાહરણો સાંભળ્યા છે. વન્ય સંપદાઓ તેમજ પ્રાકૃતિક જીવસૃષ્ટિનું પણ રક્ષણ કરવાની ઉમદા કામગીરી કરતા હોય છે, તો તેના સંદર્ભમાં પણ થોડુંક દર્શક મિત્રોને વાત કરશો.
ચોક્કસ બેનજી, અમારો સ્ટાફ જે છે એ એનું ક્વાર્ટર મોટે ભાગે ગામની બહાર જ હોય. જંગલનો જ્યાં છેડો પૂરો થતો હોય ત્યાં જ એનું ક્વાર્ટર હોય.
જી,
એટલે એને ત્યાં ફેમિલી સાથે રહેવામાં એક તો લાઇટ વગર, પાણી વગર એ ત્યાં રહેતું હોય. પાણી પણ બહારના હેન્ડપંપથી એનું એનો ફેમિલી ભરી આપતું હોય. આમ ક્વાર્ટરો અમારા મોટે ભાગે જંગલના છેડા પર હતા અને મોટે ભાગે જંગલમાં નોકરી કરતા હોય ત્યારે બીજી બધી વ્યવસ્થા તો નહોતી મળતી. આ તો હમણાં અમારા ક્વાર્ટરો સુધર્યા, લાઇટ પાણી આવવાથી અમારા છોકરાઓ પણ ભણતા થયા. બાકી છોકરાઓ ભણાવવા એ પણ બહુ અઘરું હતું. એના માટે દરેકે દરેક કર્મચારી પોતાના કુટુંબને એક જ જગ્યાએ મૂકી અને એ પોતે ત્યાં જંગલમાં નોકરી કરતા હતા. આવી રીતે પણ એ લોકોએ સંઘર્ષ વેઠેલો છે.
એટલે એવા સમયમાં જ્યારે અત્યારે આધુનિકરણનો સમય છે તો ત્યારે તેઓ વિવિધ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીને તેમજ વિવિધ સંસાધનોનો ઉપયોગ કરીને પણ તેઓ અત્યારે કહેવાય કે પોતાની ફરજો નિભાવી રહ્યા છે. સર, આપણે અત્યારે કોલર મિત્ર આપણી સાથે જોડાયેલા છે, બ્રિજેશભાઈ ગોંડલથી બોલી રહ્યા છે. જી બ્રિજેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હા મેડમ, ઘણી વખત એવું થતું હોય કે સિંહ સિંહ છે જે રેન્જ બહાર નીકળી જતા હોય, દીપડા જે છે, પછી જે ત્યાંના અધિકારી ફોરેસ્ટો જે છે એ નીકળતા હોય ત્યાંથી અને રેસ્ક્યુ કરતા હોય, ત્યારે ક્યારે અણબનાવ એવા અધિકારીઓ સાથે કે ફોરેસ્ટો સાથે થતા હોય તો ત્યારે શું પગલાં લેવાતા હોય છે?
જી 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 જી, ખૂબ સરસ પ્રશ્ન છે બ્રિજેશભાઈ આપનો. ચોક્કસથી આપને આ પ્રશ્નના સંદર્ભમાં માર્ગદર્શન આપીએ. સર, આ પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો?
ચોક્કસ બ્રિજેશભાઈ, આવા ઘણા બનાવ બનેલા છે કે વન્ય પ્રાણીઓને જંગલમાંથી બહાર નીકળી જાય અને ઘણીવાર પબ્લિક સાથે વન્ય પ્રાણીઓના હુમલા પણ થતા હોય છે. એવા સંજોગોમાં વનકર્મીની ભૂમિકા એ ખૂબ જ ઉત્કૃષ્ટ ભૂમિકા હોય છે, કારણ કે એને એક બાજુ વન્ય પ્રાણીને પણ સાચવવાના હોય છે અને એક એક બાજુ પબ્લિકને પણ એને જોવાનું હોય છે. આવા સંદર્ભમાં હવે તો ટેકનોલોજી આવી છે. પહેલાં અમારી જોડે એવા પૂરતા સંસાધનો નહોતા. હવે તો વન વિભાગને અમને એક વેટરનરી ઓફિસર પણ દરેકે દરેક વન્ય વર્તુળમાં ફાળવેલા છે. એટલે આવા સંજોગોમાં એ એ વન્ય પ્રાણીને અમે ટ્રાન્કલાઇઝ કરીએ છીએ અને એને બેભાન કરીને વળી પાછું પિંજરામાં પૂરી અને વળી પાછું એને જંગલમાં છોડીએ છીએ.
જી સર, હમણાં જ એક થોડાક સમય પહેલાં જ આપણે ન્યૂઝપેપરોમાં અને વિવિધ સોશિયલ મીડિયા ઉપર જોયું કે છોટાઉદેપુર ખાતે કે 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 જે હુમલો થયો હતો વનકર્મી ઉપર અને તેમને જેમાં તેઓએ જીવ પણ ગુમાવવો પડ્યો અને તેમને કહેવાય કે શરીરના બધા ઘણા બધા અંગોને ફાડી ખાધેલા હતા અને તેવા કહેવાય કે સમાચાર પત્રોમાં પણ આપણે માહિતી મેળવી.
રેન્જસ્ટોમ.
તો એવા સંજોગોમાં આવી રીતે ફરજ પરસ્ત જે વનકર્મીઓનું મૃત્યુ થાય આવી રીતે પોતાની ફરજ અદા કરતા, તો તેવા સમયે તેઓને કેવા પ્રકારની સહાય મળતી હોય છે? જી સર, શું વાત કરશો?
ફરજ ફરજ દરમિયાન કોઈ પણ કર્મચારીનું મૃત્યુ થાય તો આપણી ગુજરાત સરકાર દરેકે દરેક કર્મચારીને છ લાખ રૂપિયાનું વળતર આપે છે બેનજી.
જી
પહેલાં જોગવાઈ એવી હતી સરકાર કે રેમ રહે એના કુટુંબને પણ નોકરી આપતી હતી, પરંતુ હવે એ પ્રથા આપણી બંધ કરેલી છે અને આવા સંજોગોમાં કોઈ કર્મચારીનું મૃત્યુ થાય તો સરકાર એને વળતર આપે છે.
જી, એટલે વળતર કેટલી રકમ સુધીનું હોય છે, કયા સમય સુધી મળતું હોય છે?
એ વખત વખત બદલાયા કરે છે બેનજી. જ્યારે અમે હું વાત કરું પંદર સુધીની, જ્યારે પંદર સુધી હું ફરજ બજાવતો ત્યારે ચાર લાખ રૂપિયાનું વળતર હતું, પણ મારા ખ્યાલથી હમણાં છ લાખ રૂપિયા સરકારે વળતર જાહેર કરેલું છે.
જી જી જી. તો સર, આ વનકર્મીઓના રક્ષણ હેતુ કોઈ ચોક્કસ પ્રકારના કાયદાઓનું અમલીકરણ કરવામાં આવેલું છે, કોઈ ચોક્કસ નીતિઓનું ઘડતર કરવામાં આવ્યું હોય તો તેના સંદર્ભમાં પણ દર્શક મિત્રોને માહિતગાર કરશો?
ચોક્કસ બેનજી. શરૂઆતમાં તો આપણી જોડે સંસાધનો નહોતા, આપણી જોડે વાહનો પણ નહોતા, હથિયારો પણ નહોતા, પરંતુ ઓગણીસો બ્યાસીમાં આવા ત્રણ ચાર બનાવો બન્યા સુરત સર્કલમાં, સુરત સર્કલના સુરત દક્ષિણ ગુજરાતના જંગલોમાં. એટલે એના પછી અમારા અધિકારીઓએ ઉપલા અધિકારીઓનું ધ્યાન દોર્યું. એ વખતે તત્કાલીન વનમંત્રી શ્રી અમરસિંહભાઈ ચૌધરી હતા, એમનું પણ ધ્યાન દોર્યું. માધવસિંહભાઈ સોલંકી સાહેબ મુખ્યમંત્રી હતા, એમનું પણ ધ્યાન દોર્યું કે સ્ટાફ ઉપર આવા હુમલાઓ થાય છે તો જે પ્રમાણે પોલીસને પણ હથિયારો ફાળવવામાં આવે છે એ રીતે સ્ટાફને પણ જો સ્વ બચાવમાં હથિયાર ફાળવવામાં આવે તો સ્ટાફ એમની નોકરી ઉમદા રીતે કરી શકે. ત્યારબાદ જે તે જંગલ વિસ્તારમાં નોકરી કરતા હતા એ રેન્જ ફોરેસ્ટ ઓફિસરને રિવોલ્વર અને ફોરેસ્ટર અને બીટગાર્ડને બાર બોરની બંદૂક ફાળવવામાં આવી હતી અને એના પછી ખરેખર સ્ટાફે હિંમતથી નોકરી કરી છે એમ.
જી, ખૂબ સરસ સર આપે વાત કરી. તો આવી રીતે કોઈ ચોક્કસ ઉદાહરણો કે કે જેવા વનકર્મીઓએ આવી રીતે પોતાની ફરજ નિભાવતા વન પ્રાકૃતિક સંપદાઓને બચાવેલી હોય કે કે વન્યજીવોનું સંરક્ષણ કર્યું હોય તેવા કોઈ ઉદાહરણો ખરા સર?
હા, કહી શકું તમને, ચોક્કસ કહી શકું.
જી જી સર, એના સંદર્ભમાં વાત કરો.
બે હજાર સોળમાં પાલનપુર વન વિભાગમાં એક રીંછ હતું અને રીંછ એને એના બચ્ચાને જન્મ આપેલો હતો. કહેવાય છે કે જ્યારે રીંછ રીંછના બચ્ચા જોડે હોય ત્યારે રીંછ બિલકુલ એ બની જાય છે, એમ શું હિંસક હિંસક બની જાય છે.
હિંસક બની જતો.
એ વખતે એને રીંછે બે ત્રણ બે ત્રણ ગ્રામજનો ઉપર હુમલા કરેલા અને એમને સંઘર્ષ કરેલું. ત્યારે એ વખતે અમારા એક ફોરેસ્ટર હતા, પટની કરીને ફોરેસ્ટર હતા. એ પટનીભાઈ જાતે જ ત્યાં એમની પોતાની બંદૂક લઈને ત્યાં ગયેલા હતા અને રીંછને પકડવા માટે પ્રયત્ન કર્યો હતો એમને પિંજરા મૂકીને, અને રીંછે એમના પર એટેક કરેલો હતો અને એમને સ્થળ ઉપર જ ઓન the spot જ રીંછે એમને બરોબર નખ મારી, મોઢા પર નખ મારી અને ત્યાં એમને મૃત્યુ મૃત્યુ કરેલું હતું.
જી સર, અને સર આપણે કહેવાય કે કે આપણે ગુજરાતના જે જંગલના જે સિંહોની વાત કરીએ તો તેમને પણ કહેવાય કે કે ત્યાં જે તે વિસ્તારમાં જુનાગઢ કે તેમજ સાસણની આસપાસ રહેતા વિસ્તારોમાં તેઓ સિંહોને કહેવાય કે કહેવાય કે પૂજા પૂજનીય તરીકે ગણે છે અને ઘણી ઘણી વખત એવું કહે છે કે પરિવારના સભ્ય તરીકે પણ તેઓ ગણતા હોય છે, તો તેવા સંદર્ભમાં પણ આપના અનુભવો કેવા રહ્યા તે એ પણ વાત કરો.
ચોક્કસ બેનજી, ચોક્કસ. ત્યાં મોટે ભાગે નેસમાં માણસો રહે છે. ત્યાં જે ભરવાડ કુટુંબો, રબારી કુટુંબ છે, એ પોતાના નેસ જુનાગઢમાં આવેલા છે. આ લોકો પણ તમે જુઓ, બીજે બધે ત્યાં હુમલાઓ થાય છે, બીજે બધે ત્યાં વન્ય પ્રાણીઓનું નુકસાન નુકસાન થાય છે, જ્યારે ગુજરાતમાં આપણા સિંહો એટલા માટે સલામત છે કે આ જે કુટુંબો જે નેસ બાંધી નેસ નેસમાં રહે છે, આ સપોર્ટ ઘણો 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 સપોર્ટ છે એમનો.
એટલે લોકલ લોકલ પબ્લિકનો સપોર્ટ હશે તો જ આ શક્ય બનતું હોય.
એ લોકો એવું સમજે છે કે ભાઈ કે અમારું આ આ પ્રાણી હતું, અમારું પાલતુ પ્રાણી, એ એના નસીબમાં હતું ને એ ખાઈ ગયું એમ શું.
જી જી
એટલે સરકાર સરકાર પણ નો ડાઉટ, સરકાર પણ એવા જે પ્રાણીઓ મારી નાખે છે, વન્ય પ્રાણીઓ, પેલા પાલતુ પ્રાણીઓને, સરકાર એમને પણ એનું યોગ્ય વળતર આપે છે.
જી
આમ લોકોનો સહકાર પણ બેનજી ગુજરાતમાં મળી રહે છે અને એના કારણે જ આપણે સિંહોની ઉત્તરોત્તર વસ્તી વધારી રહ્યા છીએ.
જી જી
ગુજરાતમાં ફક્ત પહેલાં બસો સિંહ હતા, હાલ અત્યારે છસો સિંહો છે અને તાજેતરમાં એની ગણતરી કરવાની છે. મને લાગે છે કે આંકડો એના કરતાં પણ વધુ વધવો જોઈએ.
જી સર, ખૂબ સરસ સર આપે વાત કરી. તો સર, આજે વન્ય દિવસ, વન શહીદ દિવસની આપણે ઉજવણી કરતા હોઈએ છીએ, તો વન શહીદોએ જે તેમને ફરજો અદા કરી, તેમના બલિદાનને આપણે યાદ કરીએ છીએ, પરંતુ તે સિવાયના અન્ય તેઓએ જે ઉમદા કાર્ય કર્યા હોય તો તેવા કયા કાર્યો છે કે જે થકી તેઓને નવાજવામાં આવે છે?
ચોક્કસ બેનજી, જંગ આપણું જંગલ જે હતું એમાં બિનઅધિકૃત ખેડાણ, ઘણા બિનઅધિકૃત ખેડાણ હતા. એ ખેડાણો આપણો ફોરેસ્ટ રાઇટ એક્ટ બે હજાર પાંચમાં આવ્યો કે ભાઈ જે લોકો જંગલની જમીન ખેડતા હોય એ લોકોને આપણે જંગલની જમીન જે ત્રણ પેઢીથી ખેડતા હોય એવા લોકોને જંગલની જમીન આપવી અને બાકીની જંગલની જમીન છે એ નિયમિત આપણે છોડાવવી. તો બે હજાર પાંચ પછીના જે ખેડાણો છે એ વન વિભાગે તબક્કાવાર શોધી અને એમાં વાવેતર નવા વાવેતર કરેલા છે અને એ રીતે જંગલની જમીન છૂટી કરી અને એને જંગલની નીચે પાછી આવરી લીધેલી છે.
બરોબર. તો સર, એક પ્રશ્ન એ પણ થાય કે કે વનકર્મીઓને કે કહેવાય કે જે ઘણી વખત રાતના સમયે પણ પેટ્રોલિંગ કરવું પડતું હોય છે, ઘણી વખત તેઓને ભૂ જંગલના ભૂમાફિયાઓ તરફથી પણ કનડગત થતી હોય છે કે કે તેમાં ઘણી વખત કહેવાય કે કે પ્રાણીઓના શિકારથી પણ તેઓએ ડરવું પડતું હોય છે, તો તેવા સંજોગોમાં તેઓ પોતાની જાતને કેવી રીતે પ્રોટેક્ટ કરી શકે?
ચોક્કસ બેનજી, આના માટે હિંમત જોઈએ.
જી.
હિંમત હોય તો જ એ માણસ જંગલમાં કામ કરી શકે. અને અમને ટ્રેનિંગ ટ્રેનિંગ જ એ પ્રકારની આપવામાં આવે છે કે અમે ધીરે ધીરે એમાં વાતાવરણમાં સેટ થઈ જઈએ. માફિયાઓ તો માફિયાઓ જોડે પણ અત્યારે અદ્યતન સાધનો હોય છે, માફિયાઓ જોડે પણ વ્હીકલ હોય છે, પરંતુ એ ખંત વન વિભાગની એક ખંત, એના કર્મચારીની એક ખંત એવી હોય છે કે ભાઈ મારે મારું જંગલ બચાવવું હોય છે, એના કારણે એ વધારે ધગસથી કામ કરે છે અને એ રીતે જ માફિયાઓનો સામનો કરી શકે છે.
જી. તો સર, ઘણી વખત એવું બનતું હોય છે કે કે જંગલમાં વસવાટ કરતા પ્રાણીઓ એ શહેરો તરફ આવી જાય છે અને ઘણી વખત સામાન્ય લોકો ઉપર પણ હુમલો કરતા હોય છે. તો તેવા સંજોગોમાં જે વન્યકર્મીઓ છે કે તે કેવી રીતે કહેવાય કે સામાન્ય માણસનો જીવ બચાવતા હોય છે? હવે થોડાક સમય પહેલાં દીપડાએ પણ કહેવાય કે કહેવાય કે શહેરી વિસ્તારમાં આવી ગયો હતો અને કે કે લોકો ઉપર હુમલો કર્યો હતો, તેવા પણ ઉદાહરણો આપણે જોયેલા છે. તો તેના સંદર્ભમાં પણ થોડીક માહિતી આપશો?
ચોક્કસ. દીપડો એવું પ્રાણી છે કે એ ગમે ત્યાં રહી શકે, એ શહેરમાં પણ જીવી શકે અને જંગલમાં પણ જીવી શકે, અને એ એવું લુચ્ચું પ્રાણી છે, એ સંતાની બેસવું હોય તો આપણને ખબર પણ ન પડે.
જી
હા, એ જ્યારે એટેક કરે ત્યારે જ આપણને ખ્યાલ આવે કે ભાઈ અહીંથી આ દીપડો નીકળ્યો. ઘણીવાર દીપડાઓ આ રીતે શહેરોમાં અને ગામડાઓમાં તમે તમે જુઓ તો વચ્ચે ગાંધીનગરના સચિવાલયમાં પણ દીપડો વચ્ચે આવી ગયો હતો થોડા વર્ષો પહેલાં.
જી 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 જી
તો આવા પ્રાણીઓને પકડી અને વન વિભાગ એને પિંજરે પૂરી અને વળી પાછું સુરક્ષિત જગ્યાએ જંગલમાં એમને છોડી દે છે.
બરોબર. તો આવી રીતે કહેવાય કે પ્રાકૃતિક સંપદાઓનું રક્ષણ કરવા માટેના પણ કહેવાય પ્રયત્નો થતા હોય છે અને એમાં પણ કોઈ વનકર્મીને પ્રાકૃતિક સંપદાનું રક્ષણ કરતા જો શહીદી વહોરવી પડે તો તેમના પરિવારજનોને કેવા પ્રકારની સહાય મળતી હોય છે, તેના સંદર્ભમાં પણ થોડીક માહિતી આપવી હોય તો વિસ્તારપૂર્વક શું કહેશો?
ચોક્કસ બેનજી, જે જે આવી જંગલ સંપદા અથવા વન્યજીવો છે એને બચાવવા માટે જે શહીદ થયેલા છે એ શહીદ વીરોને ગુજરાત સરકાર જે પ્રમાણે સરકારી કર્મચારીનું સરકારી ફરજ દરમિયાન મૃત્યુ થાય છે અને જે વળતર આપે છે એ જ પ્રમાણે એને આવું વળતર આપે છે અને એને મરણોત્તર એવોર્ડ પણ જાહેર થાય છે.
જી સર. તો સર, આ જે વનકર્મીઓ હોય છે કે તેઓ કહેવાય જંગલમાં રહેતા હોય છે અને વિવિધ પ્રકારના જીવજંતુઓનો સામનો કરવો પડતો હોય છે. ઘણી વખત ઝેરીલા અને ડંખીલા એવા જીવજંતુઓ પણ હોય છે કે જેના કારણે તેઓના મૃત્યુ થતા હોય છે. તો તેવા સંદર્ભમાં તેઓ કેવી રીતે પોતાનો બચાવ કરી શકતા હોય?
ચોક્કસ બેનજી, આના માટે એમને એક તો યુનિફોર્મમાં રહેવું પડે, એમને એનો જે બૂટ છે એ હન્ટર બૂટ એના પહેરવાના હોય. જ્યારે જ્યારે પણ જંગલમાં જાય ત્યારે એના બૂટ એવા વિશેષ પ્રકારના એન્કલેટ બૂટ હોય છે કે જે જીવજંતુ છે એને ચાવી ન શકે, એને ડંખ ના મારી શકે, એટલે એવા હન્ટર બૂટ એને પહેરી અને જંગલમાં ફરતું ફરવું પડે છે.
જી જી સર.
આ રીતે એનું એ રક્ષણ કરી શકે છે.
તો સર, એ લોકોના પ્રોટેક્શન માટે તેઓ એક કયા પ્રકારના હથિયારો સાથે રાખતા હોય છે પોતાના જાતના પ્રોટેક્શન માટે?
હા,
જી સર, તેના સંદર્ભમાં પણ થોડીક વાત કરો. દર્શક મિત્રોને આ માહિતી પણ ચોક્કસથી ઉપયોગી સાબિત થશે. જી સર.
વધારે પડતા જે હુમલાઓ થયા અને વધારે પડતા જે બ્યાસી અને બ્યાસી ત્યાસીમાં જે આપણા વનકર્મીઓ શહીદ થયા એના પછી ગુજરાત સરકારે દરેકે દરેક જે જંગલમાં નોકરી કરતા હોય તે કર્મ વનકર્મીઓને જે ક્લાસ ટુ છે ઉપરના છે એમને રિવોલ્વર આપે છે અને જે નીચેના જે ક્લાસ ટુ કરતાં નીચેના છે એને બાર બાર બોરની બંદૂક પણ એમને ફાળવે છે અને આ રીતે એ સ્વ બચાવમાં એનો ઉપયોગ કરી શકે છે.
જી સર. તો સર, આજે વન વન્ય સંપદાઓનું રક્ષણ કરતા કહેવાય કે કે જે વનકર્મીઓ છે, તો આદિવાસી લોકોને પણ તેઓ હેલ્પફુલ થતા હોય છે અને કહેવાય કે તેઓ લોકોના મિત્ર બનીને પણ રહેતા હોય છે, તો તેવા સમયમાં પણ તેઓ કેવા પ્રકારની કામગીરી કરતા હોય છે સર, તેના વિશે પણ થોડીક વાત કરો.
ચોક્કસ. શરૂઆતમાં થોડું આદિવાસી જોડે ઘર્ષણ રહેતું હતું એ ટાઈમમાં, પરંતુ હવે તો અમે આદિવાસીને પણ અમે જંગલના ભાગીદાર બનાવેલા છે અને હવે પણ જે વન સંપદા હોય છે એમાં રીતસર અમે એમને અધિકારપત્રો આપેલા છે કે ભાઈ આ જંગલ તમારું છે અને જંગલમાંથી જે કંઈ ઉત્પન્ન થશે એની તમે તમારી ભાગીદારી છે.
જી
નવું જંગલ બનાવે તો અમે સંપૂર્ણ જંગલ એમને આપી દઈએ છીએ વિસ્તરણ વિસ્તરણમાં. જ્યારે ફોરેસ્ટ જે નોર્મલ ફોરેસ્ટ છે એમાં અમે એંસી વીસની ભાગીદારી અમારી છે કે જંગલમાંથી જેટલું પણ ઉત્પન્ન થાય એ વીસ ટકા સુધી અમે એનું ઉત્પાદન આપીએ છીએ. અને એમએફપી માઇનર ફોરેસ્ટ ફોરેસ્ટ એમાં ઘાસ ઘાસ પણ આવી ગયું અને બીજી ફોરેસ્ટની અન્ય પેદાશો એ બધી પણ અમે ગામવાળાને મફતમાં મફતમાં આપી દઈએ છીએ.
જી સર.
એનો સો ટકા હક જે તે ગામવાળાનો છે. આમ અમને પણ હવે ધીરે ધીરે ગામ લોકો પણ સહકાર આપવા માંડ્યા આપવા માંડ્યા છે.
એટલે તેઓને કંઈ પોતાના આ થકી તેઓ પોતાનો વ્યવસાય પણ કરી શકે છે ને પોતાના આર્થિક ઉપાર્જન પણ તેઓ કરી શકે છે.
હા,
જી સર, ખૂબ સરસ વાત કરી. તો હવે આ જે વન્યકર્મીઓએ જે પોતાની ફરજો નિભાવતા નિભાવતા કેવા પ્રકારના જોખમો ખેડવા પડતા હોય છે, તેમજ તેઓએ કેવા પ્રકારની સમસ્યાઓનો પણ સામનો કરવો પડતો હોય છે, તો તેના વિશે પણ થોડુંક વધુ વિસ્તારપૂર્વક વાત કરજો અને એક ફોરેસ્ટ ઓફિસરે કેટલા સમય સુધી જે તે વિસ્તારમાં રોકાવાનું હોય છે તેની પણ થોડીક વાત કરો.
ચોક્કસ. ફોરેસ્ટની નોકરી એ ચોવીસ કલાકની નોકરી કહેવાય છે.
જી
એના કોઈ ટાઈમ બાઉન્ડ હોતા નથી કે ભાઈ એ આઠ કલાક જ નોકરી કરે અને પછી એ ઘરે જઈને સૂઈ જાય, એવું હોતું નથી. એ જે તે વિસ્તારને સોંપેલા વિસ્તારની સંપૂર્ણ જવાબદારી અમારા બીટગાર્ડ હોય એ નાનો કર્મચારી છે, એને ત્રણ ચાર ગામોનો વિસ્તાર હોય છે. જંગલનો વિસ્તાર હોય તો અંદાજે હજાર એક હેક્ટર વિસ્તાર એમનો આપતા હોય છે. એની ઉપર ફોરેસ્ટરની પોસ્ટ હોય છે. એ ફોરેસ્ટરની તેર ચૌદ ગામો હોય છે અને એને એ ત્રણ બીટગાર્ડ ઉપર એક ફોરેસ્ટર, એટલે અંદાજે ત્રણ હજાર હેક્ટરની ત્રણ હજાર હેક્ટર જેટલો વિસ્તારનો સોંપવામાં આવે છે અને એના ઉપર તાલુકા લેવલે રેન્જર કક્ષાના માણસો મૂકવામાં આવતા હોય છે. એટલે આ બધાની જવાબદારી, સંરક્ષણની જવાબદારી જે તે બીટગાર્ડ, જે તે ફોરેસ્ટર અને રેન્જ ફોરેસ્ટ ઓફિસરની જવાબદારી હોય છે.
જી
આ આમાં એ લોકોએ રાત દિવસ જ્યારે પણ જરૂર પડે ત્યારે પેટ્રોલિંગ કરવું પડતું હોય છે, નાકાબંધી પણ કરવી પડતી હોય છે અને નવા વૃક્ષો વાવવાના હોય ત્યારે એના પર દેખરેખ પણ રાખવી પડતી હોય છે.
જી સર, ખૂબ સરસ વાત કરી. સર, આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ મેસેજ આપવો હોય તો શું કહેશો સર?
ચોક્કસ.
કુદરત છે તો જ આપણે છીએ. જો કુદરત રાજી તો જ આપણે રાજી રહેવાના છીએ. મારે બધાને તમને આ બધા આ તબક્કે એ જ કહેવું છે કે હમણાં હમણાં જે પ્રમાણે વરસાદનું પ્રમાણ વધી ગયું છે, વરસાદની અનિશ્ચિતતા વધી ગઈ છે, આ બધું તમારું જો બેલેન્સ કરવું હોય તો ધરતી ઉપર એક વૃક્ષો હોવા જોઈએ અને એનું સંવર્ધન થવું જોઈએ, તો જ આપણે પ્રકૃતિ રાજી રહેશે અને આપણને રાજી રાખશે. એટલે મારે તમને બધાને વિનંતી છે કે બધા જ ધરતી હરિયાળી બને એવા પ્રયત્ન કરો. જો ધરતી હરિયાળી હશે તો જ તેમાં વન્યજીવન આવશે અને વન્યજીવન હશે. આ બધી ઇકોસિસ્ટમ છે. નાના પ્રાણી પર મોટું પ્રાણી, મોટા પ્રાણી પર બીજું પ્રાણી જીવે, એમ આપણે પણ આખી ઇકોસિસ્ટમમાં રહેવું પડશે. જેમ ગામડામાં સુથાર પણ જોઈએ, લુહાર પણ જોઈએ, કુંભાર પણ જોઈએ, તો જ ગામડું વ્યવસ્થિત હોય. એમ આપણી આ કુદરતમાં પણ વનો હશે, વન્યજીવો હશે, આપણે હશું તો જ આ સૃષ્ટિનું સમગ્ર સંચાલન વ્યવસ્થિત થશે.
એટલે
તો મારી તમને વિનંતી છે બધાને કે ખૂબ આપણી ધરતીને, ગુજરાતની ધરતીને હરિયાળી કરો.
એટલે કુદરતનું જે ચક્ર ચાલી રહ્યું છે ને તેને સંભાળવાની જવાબદારી મનુષ્યની રહેલી છે. જી સર, આપે
તમામે તમામે તમામની જવાબદારી રહેલી છે.
જી સર, આપે ખૂબ સરસ અમારા દર્શક મિત્રોને માહિતી આપી આજના વિષયના સંદર્ભમાં અને ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર, આભાર, ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, ચર્ચાના અંતે એટલું જ કહીશું કે આપણે આપણી પ્રાકૃતિક સંપદા એવી વન્ય સંપદાનું હંમેશા રક્ષણ કરીશું અને તેના માટે કટિબદ્ધ બનીશું. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
એ પહેલા તમારે પ્લાન રેડી કરવો પડે, પ્રેઝન્ટેશન બનાવવું પડે, એ પછી ફંડ મળે, સમજી? અને પ્રોડક્ટ કઈ છે?
અથાણું, ચણા મેથીનું અથાણું, ગોળ કેરી, છુંદો, મુરબ્બો, કટકી કેરી, ગુંદાનું અથાણું.
જીગી, આ આ ગજુભાઈ છે.
સમીર, આ કેવી ઓળખાણ?
હા,
ગજુભાઈને તો હું ઓળખું ને.
એ તારા સ્ટાર્ટઅપના ઇન્વેસ્ટર છે. એ તારા અથાણા દેશ વિદેશ વેચાય ને એના માટે ફંડ આપશે.
Thank you Gajubhai, thank you.